ભરૂચ જિલ્લામાં નેત્રંગ તાલુકાના ખરેઠા ગામ શંકાસ્પદ ચાંદીપુરા કેસના કારણે ત્રણ વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે ઘાણીખૂટ ગામના બાળકને રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ખરેઠા ગામ શંકાસ્પદ ચાંદીપુરા કેસના કારણે ત્રણ વર્ષના માસૂમ બાળકનું મોત નીપજ્યું છે, જ્યારે ઘાણીખૂટ ગામના બાળકને રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ખરેઠા ગામ ખાતે ત્રણ વર્ષના બાળકનું ખૂબ તાવ અને ખેંચ આવતા તેમાં ચાંદીપુરા વાયરસ જેવા શંકાસ્પદ લક્ષણો દેખાતા તાત્કાલિક ધોરણે બાળકને સારવાર અર્થ વડોદરાની ગોત્રી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તારીખ છવ્વીસ જુલાઈએ બપોરના સમયે તેનું મોત નીપજ્યું હતું. બાળકને ચાંદીપુરા પોઝિટિવ હતો કે કેમ તેનો રિપોર્ટ આવતા હજુ પાંચ દિવસનો સમય લાગશે. જો કે રિપોર્ટ આવતા પૂર્વ જ બાળકનું મોત નીપજ્યું છે. અંતે ઉલ્લેખનીય છે કે આ અગાઉ નેત્રંગ તાલુકાના ઘાણીખૂટ ગામેથી ચાંદીપુરા વાયરસનો શંકાસ્પદ કેસ મળી આવ્યો હતો. જો કે આ બાળકનો રિપોર્ટ નેગેટિવ આવતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો.